ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા નાણામંત્રી કનુ દેસાઈએ 3 લાખથી વધુનું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટને લઈને વિપક્ષે ઘણી બધી આશા અપેક્ષાઓ રાખી હતી, પરંતુ બજેટ રજૂ થયા બાદ હવે વિપક્ષમાં નારાજગી જોવા મળી રહી છે. આ મામલાને લઈને ફરી એકવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે. તેમણે જ્યારે બજેટ રજૂ થઈ રહ્યું હતું તે પહેલાં ઘણી બધી માંગણીઓ કરી હતી, જેમાં અન્ય રાજ્યમાં જેમ ગેસ સિલિન્ડરની બોટલ છે તે 500 રૂપિયા મળતી હોય, અન્ય રાજ્યમાં જે પ્રકારે મહિલાઓને સન્માન રાશિ મળતી હોય તેવી રીતે ગુજરાતમાં આપવાની વાત કરી હતી, પરંતુ આવી કોઈ પણ પ્રકારની યોજનાની જાહેરાત છે તે કરવામાં ન આવતા તેમણે નારાજગી દર્શાવી છે. સાથે જ તેમણે આદિવાસી સમાજના જે પ્રશ્નો હતા, જેમાં હાલ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો મામલો હોય, શિક્ષકોની ઘટનો મામલો હોય, તેમજ જે કોન્ટ્રાક્ટ પ્રથાને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા હતા, તે મામલે પણ કોઈ પણ પ્રકારની અત્યાર સુધી જાહેરાત છે તે બજેટમાં ન થઈ હોય તે પ્રકારના આરોપો સાથે શું પ્રહાર કર્યા છે અને તેમણે જે માંગણીઓ મૂકી હતી તે માંગણીઓને લઈને શું વાત કરી છે તે સાંભળી લો.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા 2025-26નું આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ વર્ષે 3,70,250 કરોડનું પુરાતનવાળું અને આંકડાની માયાજાળ સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે. જે રીતે એમણે દિલ્હી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ત્યાં 500 રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે. હોળી અને દિવાળી એક ગેસ મુફ્ત આપવાની એમણે પહેલ કરી છે. એવી જ રીતે મહિલાઓને 2500 રૂપિયા આપવાની પહેલ કરી છે. તેવી જ રીતે યુવાનોને બેરોજગાર ભથ્થું આપવાની પહેલ કરી છે. વૃદ્ધ પેન્શન વધાવીને 2500 આપવાની પહેલ કરી છે. ત્યારે ગુજરાતમાં પણ અઢી દાયકાથી ગુજરાતની પ્રજા એમની સાથે છે, તો અમને આશા હતી કે ગુજરાતમાં પણ એવી જ યોજનાઓ લાવશે અને ગુજરાતના યુવાનો, મહિલાઓ, કિસાનો અને બધાને ન્યાય મળશે. આજે એમણે ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે એમણે જે 5120 કરોડનું બજેટ એ લોકો લાવ્યા છે. આ બજેટમાં ન્યૂ ગુજરાત પેટર્ન જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાનમાં દરેક જિલ્લાઓમાં હોય છે, એના દ્વારા એ બજેટ 70.37.5% વધારા સાથે 1100 કરોડ કરવામાં આવ્યું છે. પણ એ બજેટની અંદર અમે જોયું તો ત્યાં પ્રભારી મંત્રીઓ, એનજીઓ, એમની ડિસેક ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી એમને જે કામો સજેસ્ટ કર્યા છે એવા આદિવાસીઓને લાગતા વળગતા ન હોય એવા બિનજરૂરી કામો એમણે મંજૂર કર્યા છે, જેનાથી આદિવાસી સમાજનો કોઈ વિકાસ થવાનો નથી. અમે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયોની માંગો કરી હતી.
એમાં પણ એમણે કોઈ રોડમેપ એમાં જણાવ્યો નથી. સાથે સાથે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, એ શિષ્યવૃત્તિની યોજના અમને આશા હતી કે આ બજેટમાં જે એમણે બંધ કરી છે પુનઃ ચાલુ કરશે, પણ એવી પણ કોઈ પણ જાતની જોગવાઈ એ અમારા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એમણે કરી નથી. સાથે સાથે શિક્ષણનું એટલું મોટું બજેટ છે, 59,999 કરોડ, પણ એમાં આદિજાતિ વિસ્તારોમાં આજે પણ શિક્ષકોની ઘટ છે. ત્યારે 22,000 શિક્ષકોની જે ભરતીની પ્રક્રિયા હતી આજે પણ પેન્ડિંગ છે, એને ક્યારે પૂર્ણ કરવામાં આવશે એવી કોઈ પણ જાતની એમણે બહાલી કે આપી નથી. એવી રીતના આરોગ્યમાં પણ આરોગ્ય અને પરિવાર કલ્યાણમાં 23,385 કરોડનું બજેટ છે, એમાં લાખોની સંખ્યામાં આયુષ્માન કાર્ડ આપેલા છે, પણ એની જે એમપેનલ હોસ્પિટલો છે એની પણ નવી યાદી એમણે આપી નથી. સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ એ કાર્ડમાં ઈલાજ થાય છે, એના સિવાયની બીજી બીમારીઓમાં એ કાર્ડમાં ઈલાજ થતો નથી. એના વિશે કોઈ પણ રોડ મેપ એમણે તૈયાર કર્યા નથી. સાથે સાથે નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગમાં 25,641 કરોડની જોગવાઈ કરી છે. ત્યારે આ નહેરોનું કામ હમણાં પૂર્ણ થવા આવશે, છતાં જે આદિવાસી વિસ્તારોમાં નહેરો દ્વારા, કેનાલો દ્વારા, ઉદ્વહન સિંચાઈ યોજના દ્વારા કે પાઇપલાઇનો દ્વારા જે નર્મદા, ઉકાઈ, કરજણ, કડાણા કે પાનમમાંથી પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી. સાથે ભાડભૂત બેરેક યોજના માટે 876 કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે, પણ ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી. પ્રધાનમંત્રી આવાસ માટે એમણે 1,20,000થી વધારો કરીને 1,70,000 કરવામાં આવેલ છે, પણ અમારી માંગ હતી કે જે રીતે શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 3,50,000 આપવામાં આવે છે એ જ પ્રમાણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આપવામાં આવે, પણ એને પણ ધ્યાને લેવામાં આવેલ નથી. સરસ્વતી સાધના યોજના અંતર્ગત 84 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે, પણ 2023-24, 2024-25ની સાયકલો આજે પણ જે વિનામૂલ્યે મળવી જોઈએ તે આજ દિન સુધી મળી નથી, એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી. અને દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે 210 કરોડ રૂપિયાની જોગવાઈ એમણે કરી છે, પણ ત્યાંની કોઈ પણ ગ્રામસભા, ત્યાંની જમીનના માલિકની સહમતિ કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની, ગ્રીનફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે. ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે, પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી. અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતનવાળું છે, આંકડાઓની માયાજાળ છે અને એમાં કંઈ વિશેષ મોંઘવારી પર કંટ્રોલ આવે, ખેડૂતોના ભાવ કંઈ વધારા થાય, યુવાનોને કંઈ રોજગારી મળે, નાના ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો કે પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની ગ્રોથનું એન્જિન છે એના ડેવલપ માટે ક્યાંય પણ એવું દેખાતું નથી કે ઉડીને આંખે વળગે એવું ક્યાંય અમને દેખાતું નથી કે ગુજરાત સરકારે કંઈ વિશેષ બજેટ પેશ કર્યું હશે. તો અમને જે આશા અને અપેક્ષા હતી ગુજરાત સરકાર પર કે ગુજરાતની જનતાને ધ્યાને રાખીને બજેટ બનાવવામાં આવશે, પણ એવું ક્યાંય જોયું નથી કે ક્યાંય દેખાતું નથી. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા હોય કે તમામ જગ્યાઓ પર એમના એનજીઓ, કોન્ટ્રાક્ટરો અને એમના પ્રભારી મંત્રીઓના હવાલાના આધીન એમના જે ઇશારે આયોજનો બધા થયા છે, ત્યારે એ ચોક્કસ ને ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ખૂબ મોટી ગેરરીતિઓ બહાર આવશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આ બજેટથી અમને જે અપેક્ષાઓ હતી એમાં પાણી ફરી વળ્યા છે. ક્યાંય અપેક્ષાઓ અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે, પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે, કર્મચારી હોય, ખેડૂત હોય, મહિલા હોય કે વિદ્યાર્થી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય, દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે આદિવાસી સમાજના જે પ્રશ્ન બજેટમાં જે આવરી લેવામાં આવે તે પ્રકારની વાત કરી હતી. જણાવી દઈએ કે 5000થી વધુ કરોડની જોગવાઈ છે તે આદિવાસી વિકાસ વિભાગને કરવામાં આવી છે અને તેમાં પણ આ જોગવાઈ મુજબ ચૈતર વસાવાએ પણ ગંભીર આરોપ કર્યા હતા કે કેટલાક કામો છે તે મંજૂર કરવામાં આવે છે, પરંતુ તે કામો કરવામાં આવતા નથી. ઘણા બધા કામો છે તે બહારના ફાલતુ કામો લેવામાં આવે છે, તે પ્રકારના તેમણે આરોપો પણ લગાવ્યા છે. હાલ તેમણે આદિવાસી સમાજના જે અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને બજેટમાં વસ્તુ સમાવવામાં નથી આવી તે પ્રકારના આરોપ કરતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.